શું તમને ખ્યાલ છે, ગુજરાત સહિત સમગ્ર ભારતમાં એક અદ્ભુત પરેડ યોજાવા જઈ રહી છે? છવ્વીસમી જાન્યુઆરી યોજાતી લાલ કિલ્લા પાસેની કોઈ પરેડની આ વાત નથી, પરંતુ આકાશમાં યોજાતી એક અદ્ભુત પ્લેનેટરી પરેડ તરીકે ઓળખાતી એક આ અવકાશીય રચનાની વાત છે કે જેમાં આગામી બે દિવસો માટે મુખ્ય પાંચ ગ્રહો જે છે એ પરેડ કરતા હોય એ રીતે તમને નિહાળવા મળશે. જુનાગઢ સાયન્સ મ્યુઝિયમમાં આવા અનેક અવકાશી પદાર્થોની ગતિવિધિ અને તેના નિરીક્ષણ માટેની વ્યવસ્થા છે, જેમાંથી એક આ આજની ઓળખાતી પ્લેનેટરી પરેડ કે જે આજે અને આવતીકાલે અવકાશમાં યોજાવાની છે. તો આ મહત્વ શું છે અથવા તો કઈ રીતે આને પ્લેનેટરી પરેડ ઓળખવામાં આવે છે? આ ગ્રહોની પરેડમાં બુધ, શુક્ર, મંગળ, ગુરુ અને શનિ આ પાંચ ગ્રહો એક સુંદર અવકાશીય ચાપમાં સંરેખિત થશે. સાદી ભાષામાં કહીએ તો એક લાઇનમાં ગોઠવાશે, જેનાથી આકાશમાં એક મનોહર દ્રશ્ય સર્જાશે. આ સંરેખણ સૂર્યની આસપાસ ગ્રહોની તેમની ભ્રમણકક્ષામાં સંબંધિત સ્થિતિઓ દ્વારા સર્જાતી એક અનોખી ઘટના છે. અવકાશમાં યોજાતા ગ્રહોના આવા શૈક્ષણિક અને વૈજ્ઞાનિક દૃષ્ટિએ પણ ખૂબ મહત્વપૂર્ણ છે. આ ઘટનાઓ ગ્રહોની ગતિ, ગ્રહણ સમતલ અને આપણા સૌરમંડળની વિશાળતાનું અવલોકન કરવાની અને તેને વિશે શીખવાની એક અનોખી તક પૂરી પાડે છે. આવી ઘટનાઓ ખગોળશાસ્ત્રમાં રસ લેવા માટે જાહેર જનતા અને ખાસ કરીને વિદ્યાર્થીઓએ એનો લાભ ઉઠાવવો જોઈએ તેવી આપ સૌને અમે અપીલ કરીએ છીએ.